પોલીસ પ્રશાસન તરફથી તેમને મળવા દેવામાં અટકાવવામાં આવ્યા હતા અને આખરે તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. સીધા જે દ્રશ્ય છે તે અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. અહીંયા ગાડી રોકો અને માથાકૂટના દ્રશ્ય છે. ગાડીની આગળ ન જવા દેવા માટેનો પણ જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. સતત જે વિવાદ અને વિરોધ મકરાણસિંહ મકવાણાને પકડતી વખતે અહીંયા સીધા જે દ્રશ્ય અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. તેમની ગાડી રોકવાનો પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. અહીંયા મકરાણાને રોકવામાં આવ્યા હતા અને જે તેમને અટકાવવામાં આવ્યા. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. પ્રશાસન તરફથી પકડવામાં અટકાવવામાં આવ્યા હતા, મળવા દેવા ન આવ્યા હતા, તેના કારણે તેમની અટકાયત કરીને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. સીધા જે દ્રશ્ય જોવા છે તે મળી રહ્યા છે. કેટલાક આગેવાનો તરફથી ગાડી રોકવાનો પણ પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો. મહિપાલસિંહ આજે ગોંડલમાં અને સાથે સાથે અન્ય જગ્યાએ પણ રાજકોટમાં પણ સભા કરવાની વાત હતી અને સાથે જ જે સભા અંતર્ગત તે પહેલા અહીંયા લોકો આવ્યા હતા અને અત્યારે હાલ જે વિરોધના સૂર રેલાઈ રહ્યા છે, નજરે છે તે પડી રહ્યા છે. તમામ આગેવાનો છે તેમને ગાડી રોકવાનો પણ જે પ્રયત્ન છે તે કર્યો હતો અને સાથે જ અહીંયા જે વિરોધ પ્રદર્શન છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ પોલીસ પ્રશાસન તરફથી તેમને મળવા દેવા માટે અટકાવવામાં આવ્યા હતા અને અહીંયા જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને આખરે તેમને અટકાવવામાં આવ્યા હતા. સીધા જે દ્રશ્ય છે તે અહીંના જોવા છે તે મળી રહ્યા છે અને વિરોધ છે તે યથાવત અહીંયા નજરે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પુખા શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.
એક ક્ષત્રાણીઓને મળવા માટે મહિપાલસિંહ મકરાણા જતા હતા, પરંતુ તેમને મળવા ન દેવાયા. ગાડી તે તરફ જતી હતી, તેમની ગાડીને રોકવામાં આવી અને ત્યારબાદ અહીં રીતસરનો હોબાળો મચ્યો. પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા અને તેમની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે ચોક્કસપણે, પરંતુ મહિપાલસિંહ મકરાણાની અટકાયત થતા હવે ત્યાં હાજર ક્ષત્રિય સમાજના જે અન્ય લોકો છે તેમનામાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. એક તરફ કરણી સેનાની એ બેઠક જે રાજકોટમાં મળી, જેમાં હવે રણનીતિ શું છે તે નક્કી કરવામાં આવી છે. બીજી તરફ અહીંયા ક્ષત્રાણીઓને મનાવવા માટે કે તેઓ જોહરનો જે નિર્ણય લીધો છે તેને માંડી વાળે તેના માટે મહિપાલસિંહ મકરાણા જે છે તેમને મળવા જતા હતા, કારણ કે તે બંનેને જે ક્ષત્રાણીઓ છે તેમને નજરકેદ રાખવામાં આવી છે અને તેમને કોઈને પણ મળવા દેવામાં નથી આવતા. તેમને મળવા માટે મહિપાલસિંહ મકરાણા જે છે તે જતા હતા અને તે જ સમયે તેમની ગાડીને રોકવામાં આવી અને તેમની અટકાયત કરવામાં આવી છે.
મકવાણાને અટકાવતા વિવાદ વકર્યો. સીધા જે દ્રશ્ય રોડ પરના જોવા મળે છે કે તેમની અટકાયત કરીને લઈ જવામાં આવી, તેમની ગાડીને પણ રોકવામાં આવી. કેટલાક રાજપૂત સમાજના આગેવાનો છે, એમની પાસે બી વાત કરીશું. શું આખો વિવાદ બન્યો હતો, શું કહેશો?
ખાલી બેન 4 વાગે જોહરનું કીધું છે, બરોબર? એટલે મહિપાલસિંહ મળવા આવ્યા હતા અને ડાયરેક્ટ ગિરફ્તાર કરી લીધા છે મેડમ.
ગાડી પણ રોકવાનો પ્રયત્ન કર્યો. રાજપૂત સમાજની શું માંગણી છે?
રાજપૂત સમાજની અને સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે કે બરોબર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે.
અત્યારે હાલ ક્યાં ગયા હતા અને કેવી રીતે રોકવાનો પ્રયત્ન પણ આપણા દ્વારા કરવામાં આવ્યો?
અમે સવારના અહીંયા છીએ બેનને મળવા માટે.
શાંતિ
મેં કીધું શાંતિપ્રિય રીતે પોલીસ પ્રશાસનના સહયોગ આપ્યો પૂરેપૂરો. આ લોકો એમને મળવા ન દીધા. અમારા કરણી સેના પ્રમુખ મહિપાલસિંહ મકરાણા રાષ્ટ્રીય અધ્યક્ષ, બરોબર, એને બી 2 મિનિટ બેનને મળવા માટે અને જો ન કરવા માટે વિનંતી કરવા માટે આવેલા, તો આ લોકોએ ડિટેન કરેલા છે. હવે આ આંદોલનમાં કારડિયા રાજપૂત, ગરાસિયા રાજપૂત, કાઠી, વાવ, થરાદ, મારું તમામ ગુજરાતના રાજપૂત ક્ષત્રિય સમાજ જે રાજપૂતમાં આવતો એ તથા ભારત દેશના રાજપૂત છે, માલધારી સમાજ સાથે છે.
અને આહિર સમાજ પણ સાથે છે, રાજપૂત સમાજ સાથે. જય માતાજી.
સમાજને અંદરો અંદર લડાઈ નાખવાની આ લોકોની રણનીતિ છે ભાજપની.
સમગ્ર સમાજ સાથે છે.
દરેક સમાજ અમારી સાથે જ છે, કારણ કે કોઈ બી સમાજ વિશે ખરાબ બોલવું.
એ અમે પછી ચર્ચા કરશું, એ બધા ચર્ચા કરશું.
નહીં, મહિપાલસિંહની જે ધરપકડ, બાપુ,
હા.
હા, કરણસિંહ આવી જાવ ને 2 મિનિટ. હાલો, ફટાફટ લઈ લો. હા, કરણસિંહ, મહિપાલસિંહની ધરપકડ થઈ છે અમદાવાદમાં, શું કહેશો?
આપ મીડિયાના મિત્રોના માધ્યમથી અમને હાલ જ ખબર પડી, સમાચાર મળ્યા, અમારા આગેવાનો તરફથી પણ અમને હાલ સમાચાર મળ્યા. શ્રી રાજપૂત કરણી સેનાના ભારતના અધ્યક્ષ ભાઈ શ્રી મહિપાલસિંહજી મકરાણાની અમદાવાદ ખાતે પોલીસે જે ધરપકડ કરી છે એને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ વતીથી હું વખોડી નાખું છું અને આ ઘટનાની હું ભારોભાર નિંદા કરું છું. મને એવા સમાચાર મળ્યા છે કે મહિપાલસિંહજી અમદાવાદ ઉતરી અને અમારા સમાજની જે બહેનો, આપે કહ્યું એમ જોહર કરવાનો એમનામાં જે એક ઉશ્કેરાટ છે, કારણ કે તમામની લાગણી ગવાઈ છે અને દરેક વ્યક્તિની લાગણી વ્યક્ત કરવાની રીત રસમ જુદી જુદી હોય, તો એના ભાગરૂપે અમારા સમાજની ચાર બહેનો એમને ગઈકાલથી પરમ દિવસથી અમે સમજાવી રહ્યા છે અને અત્યારે હાલ પણ અમારા સમાજના યુવા આગેવાનો, વડીલો એ બહેનો જ્યાં છે ત્યાં સમજાવટના કામમાં જ છે. અને અમે આપના માધ્યમથી પણ વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં બધા વિકલ્પો ખુલ્લા હોય એટલે માતાઓ બહેનોને અમે કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે આપ કોઈ એવું ડિસિઝન ન લો, પણ મહિપાલસિંહજી મકરાણા એ આ જે બહેનો હતી જે જોહર કરવાની તૈયારી કરી રહી છે, અમે એમને સમજાવી રહ્યા છે, તો ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એ માતાઓ બહેનોને મળવા માટે જતા હતા, તો પોલીસે એમની ધરપકડ કરી. તો હું પોલીસ તંત્ર અને ગૃહ વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને આપના માધ્યમથી પૂછવા માગું છું કે આવી રીતે આક્રોશિત થયેલી, લાગણીઓથી ઘવાયેલી અમારી સમાજની માતા બહેનો, ક્ષત્રિય સમાજનો આપ જાણો છો કે ઇતિહાસ, દરેક સમાજની માતા બહેનોનું સન્માન, અને જો એમને સમજાવવા જતા મહિપાલસિંહજી મકરાણાની આવી રીતે અટકાયત થતી હોય તો મારું એવું માનવું છે કે આ પગલું બિલકુલ અનુચિત છે. અને હું ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને કહેવા માગું છું કે અમે બિલકુલ શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ, કરવાના છીએ, અસ્મિતાની વાત છે, પણ તમારા આવા કોઈ પણ પગલાંથી કાચું કપાશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી ક્ષત્રિય સમાજની રહેશે નહીં.